હેલો ફ્રેન્ડ્સ, તો તમે અહીંયા જોઈ શકો છો મારી પાસે ઘણા બધા માયક છે. તો આમાંથી બેસ્ટ માયક કયું છે આજે એ રિવ્યૂ હું તમને આપવાનો છું કે તમારી પાસે જો કેમેરો હોય તો તમે કયું માયક યુઝ કરી શકો છો. આ બધા માયકમાં સૌથી શ્રેષ્ઠ માયક કયું છે એ પણ હું તમને જણાવી દઈશ. પહેલું માયક તમે આ જોયું હશે, જે પોડકાસ્ટવાળા ઘણા વખત યુઝ કરે છે, તમે આ માયક જોયું હશે. આ માયક છે જે બ્લૂટૂથવાળું માયક છે, તો તે તે કોના માટે બેસ્ટ રહેશે તે પણ આજે હું તમને જણાવી દઈશ. તેના અલગ અલગ ફીચર્સ હું બતાવી દઈશ. કેમેરામાં પણ ચાલે છે અને સાથે સાથે તેનો બીજો ઉપયોગ શું કરી શકાય તે પણ હું બતાવીશ. ઉપયોગ તો તમે જોયો જ હશે અને આ માયકનો તો ઉપયોગ કરવાનો ક્યારેય ભૂલતા નહીં, તે સર્વશ્રેષ્ઠ છે. ચાલો આ બધા જ માયકનો રિવ્યૂ હું સ્ટેપ બાય સ્ટેપ આપી દઉં છું કે કોનો કેટલો ફાયદો છે અને ક્યારે કોનો કઈ રીતે કેવી રીતે ઉપયોગ કરવો, તમારા માટે સૌથી બેસ્ટ માયક કયું રહેશે. આ વિડીયો જોઈ લીધો તો તમને તો આ બધી જ વસ્તુ તમને સમજાઈ જશે. ચાલો આપણે આજે પહેલાં આ માયકનો તમને હું રિવ્યૂ કરીને બતાવું. આ માયક તમારે કોમ્પ્યુટરની અંદર પણ ચાલે છે. હવે કેટલું દૂરથી કેટલું નજીકથી અહીંયા આ માયકનો તમારે ઉપયોગ કરવો હોય તો તમારે અહીંયા નજીકથી બોલવું પડશે. જેમ તમે જોયું હશે પોડકાસ્ટવાળા આ માયકનો વધુ ઉપયોગ કરે છે, પરંતુ આ માયકની એક ખાસિયત શું છે કે તમે આજુબાજુ જો વધારે વોઇસ આવતો હોય તો તે વધારે રેકોર્ડ થાય છે આની અંદર. હવે આની અંદર ઘણા બધા ફીચર્સ છે. હવે આના માટે તમે જો તમે આ માયકનો ઉપયોગ કરતા હોય તો અહીંયા તમને નીચે આ તમને આ પ્રકારનું તમે સાંભળવા પણ મળશે. તો આ રીતનું તમારે અહીંયા નીચે તમે જો સાથે સાથે રેકોર્ડિંગ સાંભળવા માંગતા હોય તો આ પિનને અંદર તમારે અહીંયા લગાવી દેવાની છે. તો આ સાથે સાથે શું રેકોર્ડ થઈ રહ્યું છે એ પણ તમને જણાવશે. હવે અહીંયા તમે આ માયકની અંદર પ્લસ માઇનસ વોલ્યુમ વધારે ઘટાડવાનો ઓપ્શન્સ અહીંયા તમને જોવા મળે છે. આ માયક અહીંયાથી ઓન ઓફ થાય છે. જો હું બંધ કરું છું, આ બંધ થઈ ગયું, આ ચાલુ થઈ ગયું. હવે આ માયકને ખૂબ જ સારું છે. આ માયકની કિંમત અત્યારે સાત હજાર રૂપિયા છે. બધા જ પ્રોડક્ટની લિંક હું નીચે આપી દઈશ, ત્યાંથી તમે પરચેસ કરી શકો છો. હવે તમે જોઈ શકો છો અત્યારે જે અવાજ આવી રહ્યો છે તે આ માયકની અંદર છે. અહીંયા તમે આમ આ રીતે અવાજ કરશો તો તમે ચેક કરી શકો છો કે આ માયક ચાલુ છે કે નથી ચાલુ, અને આનો અવાજ કેટલો ક્લિયર છે તે મને નીચે કમેન્ટ કરીને જરૂર જણાવજો. હવે જો આની અંદર શું થાય છે, ઘણીવાર આપણે જે કંઈ બોલતા હોય તે આપણો આમ આ રીતે શ્વાસનો અવાજ પણ આવે છે. તો તે શ્વાસનો અવાજ જો તમે રેકોર્ડિંગ કરતા વખતે જો બંધ કરવા માંગતા હોય તો એક ફિલ્ટરની જરૂર પડશે. હવે કયું ફિલ્ટર છે? આ રીતનું તમે અહીંયા જોઈ શકો છો. આ ફિલ્ટર તમે અહીંયા આ રીતના લગાવવું પડશે. આ રીતે તમે આ ફિલ્ટર લગાવી દેશો પછી આ માયકનો યુઝ કરશો તો તમે જે કોઈ આપણે શ્વાસનો અવાજ આવે છે તે અવાજ નહીં આવે. સાથે સાથે બીજા પણ ઘણા અવાજ બંધ થઈ જશે. અત્યારે તમને બેકગ્રાઉન્ડમાં થોડો ઘણો અવાજ સંભળાતો હશે.
કારણ કે એસી ચાલુ છે. તો આ બધા જ માયકની અંદર થોડો થોડો વોઇસ આવે છે. તે એડિટિંગ કરતા સમયે આપણે નોઇસને દૂર કરવો પડે છે અથવા તો એસી અથવા પંખો બંધ કરીને તમારે માયકનો ઉપયોગ કરી શકો છો. આ માયક માટે તમે ખાલી વોઇસ રેકોર્ડિંગ કરવા માંગતા હોય તો તમે કરી શકો છો. આ માયક તમારે કોમ્પ્યુટરની અંદર ચાલે છે. તેના માટે તમારે અહીંયા જોઈ શકો છો, મેં યુએસબી કેબલ અહીંયા લગાવી દીધો છે. આ ડાયરેક્ટ મારા પીસીમાં રેકોર્ડ થઈ રહ્યું છે. પીસીમાં જોઈ લો, અત્યારે રેકોર્ડિંગ ચાલુ છે. તો આ માયક ડાયરેક્ટ પીસીમાં રેકોર્ડિંગ થઈ શકે છે. હવે અહીંયા જોઈ શકો છો, આ માયકને તમારે મોબાઈલની અંદર ચલાવવું હોય તો આ યુએસબી સી પિન છે તે તમારે મોબાઈલમાં લગાવી દેવાનું છે ને માઉસનું પેલું લગાવેલું છે એ કાઢીને તમે આ પિનને લગાવી દેશો યુએસબી વાળી, તો આ માયક તમે મોબાઈલમાં પણ રેકોર્ડિંગ કરી શકો છો. અને જો તમારી પાસે આઈફોન હોય તો તેના માટે તમારે ઓટીજી કેબલ લેવો પડશે. આ બધું રેકોર્ડિંગ અત્યારે જે થઈ રહ્યું છે એ આ માયકથી રેકોર્ડિંગ થાય છે. તો આનો અવાજ કેવો લાગ્યો તે મને નીચે કમેન્ટ કરીને જરૂર જણાવો. અને અત્યાર સુધી તમે લાઇક ના કરી હોય તો આ વિડીયોને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન પર ક્લિક કરીને ઓલ પર ક્લિક કરવાનું ના ભૂલો. ચાલો હવે આપણે બીજા માયક તરફ આગળ વધીએ. ચાલો હવે આપણે આજે આ બીજું જે માયક તમે જોયું હતું તેનો ઉપયોગ કરીને હું બતાવું કે તેનો અવાજ કેવી રીતના આવે છે અને તેનો ઉપયોગ કઈ કઈ રીતના તમે કરી શકો છો. તમારે જો આ માયકનો ઉપયોગ કરવો હોય તો તમારે અહીંયા કેમેરામાં પણ લગાવીને તેનો ઉપયોગ કરી શકો છો. કેમેરામાં કઈ જગ્યાએ લગાવવાનું આવે છે હું બતાવી દઉં તમને. મારી પાસે જોઈ લો આ પિન છે. આ પિન જે આપણે રેગ્યુલર એન્ડ્રોઈડની જે આ ઇયરફોનની પિન આવે છે તે પિન છે, તે તમે માયક કેમેરાની અંદર એ ચાલે છે. હવે હું બતાવી દઉં તમને. અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા તમને કેમેરાની અંદર એ સ્વિચ મળી જાય છે, ત્યાંથી તમે તેને એ માયકનો ઉપયોગ કરી શકો છો. હવે એ માયકને તમારે મોબાઈલમાં ચલાવવા માટે શું કરવું પડશે તો અહીંયા તમે જોઈ શકો છો, જે આ પિન તમને દેખાય છે એ તમારે મોબાઈલની અંદર કનેક્ટ કરાવી દેવાની છે એન્ડ્રોઈડ ફોનની જેમ. જ્યાં તમારા ઇયરફોનની પિન આવે છે તેમાં તમારે લગાવી દેવાની છે, જો તમે આ માયકને મોબાઈલની અંદર યુઝ કરવા માંગો છો તો. હવે આ માયક કોના માટે બેસ્ટ છે? તો આ તમે બ્લોગિંગ કરતા હોય, બહાર વિડીયો બનાવતા હોય, બ્લોગિંગ કરતા હોય તો તેના માટે આ બેસ્ટ માયક છે. આ કેમેરાની ઉપર અહીંયા સેટ થઈ જાય છે. જો હું તમને બતાવી દઉં, આ રીતે અહીંયા સેટ થઈ જાય છે. જોઈ લો, આ રીતે આમ ઉપર સેટ થઈ જાય છે. ત્યાર પછી તમે જે કંઈ બોલશો તે આ માયક માટે આ માયક દ્વારા અહીંયા રેકોર્ડ થાય છે. તો જો તમે બ્લોગિંગ કરતા હોય કેમેરામાં અથવા તો ફોનની અંદર તો આ માયક સૌથી બેસ્ટ છે. બહાર પણ આનો વોઇસ ખૂબ જ સરસ આવે છે. હવે આ માયકને ફોનમાં હું અવાજ તમને થોડો એક્ઝામ્પલ માટે બતાવી દઉં. અત્યારે તમે જે સાંભળી રહ્યા છો એ આ માયકનો અવાજ છે. હવે આ માયકની અંદર તમને થોડો ઘણો નોઇસ શાયદ સંભળાતો હશે, કારણ કે એસી ચાલુ છે એટલે. હવે આ માયકને કેમેરાની અંદર તમે વાપરી શકો છો. સાથે સાથે તમે તમારા મોબાઈલની અંદર જો કોઈ એપ્લિકેશન્સનો રિવ્યૂ કરતા હોય અથવા તો કોઈ ટ્યુટોરિયલ બનાવતા હોય તો આ માયકનો ખૂબ સારી રીતે ઉપયોગ કરી શકો છો. મારા ઘણા વિડીયોની અંદર આ માયકનો હું ઉપયોગ કરું છું. હવે આ માયકનો વોઇસ તમને કેવો લાગ્યો મને નીચે કમેન્ટ કરીને જરૂર જણાવજો. અને જો થોડો ઘણો નોઇસ આવતો હોય તો એ તમે વિડીયો એડિટિંગ વખતે સેટિંગ કરી શકો છો. હવે ત્રીજું માયક મારી પાસે આ છે. આ માયક, આ બધા જ માયક હું ઘણો ટાઈમથી યુઝ કરું છું. હવે આ માયકની અંદર તમને શું જોવા મળે છે ચાલો બતાવી દઉં. અહીંયા જોઈ શકો છો, આ રીતનું તમે ઓપન કરશો તો આ રીતની તમને અહીંયા ડબ્બી જોવા મળે છે. આ ડબ્બી જેવી ઓપન કરશો એટલે તમને આ રીતના અહીંયા ત્રણ ઓપ્શન જોવા મળે છે. બે અહીંયા આ રીતના ઓપ્શન જોવા મળે છે. આ બે રિસીવર છે. આ રિસીવરને તમે અહીંયા ઓનની સ્વિચ આપેલી છે, તેના પર ક્લિક કરશો એટલે અહીંયા ઓન થઈ જશે. હવે અહીંયા એકવાર ક્લિક કરશો એટલે જો એકવાર લાઇટ બ્લિંક થાય એટલે સમજી લેવાનું કે એકવાર નોઇસ કેન્સલેશન ચાલુ થયું. બીજી વાર બ્લિંક થઈ એટલે બીજી વાર નોઇસ કેન્સલેશન ચાલુ થયું અને ત્રીજી વાર બ્લિંક થાય એટલે ત્રીજી વાર નોઇસ કેન્સલેશન ચાલુ થયું. હવે અત્યારે તમે જે અવાજ સાંભળી રહ્યા છો તે આ જ માયકનો સાંભળી રહ્યા છો. અહીંયાથી તમે પ્રેસ કરી રાખશો એટલે આ બંધ થઈ જશે. પ્રેસ કરી રાખવાનું એટલે બંધ થઈ જશે. લાઇટ બંધ એટલે માયક બંધ. હવે આ બે રિસીવર આવે છે. હવે આનો ઉપયોગ તમે ક્યાં કરી શકો છો એ પણ બતાવી દઉં. આનું બીજું રિસીવર મેં અહીંયા તમે જોઈ શકો છો, આ બીજું રિસીવર મારા કોલર પર લાગેલું છે. અત્યારે હું આનાથી જ રેકોર્ડ કરી રહ્યો છું. અને અહીંયા જે આવે છે એ તમે, અને આ ત્રીજું જે આવે છે તે તમારે મોબાઈલમાં લગાવવાનું છે, માઉન્ટ કરવાનું છે, એ પણ બતાવી દઉં. ચાલો, અહીંયા તમે જોઈ શકો છો, આ મેં મોબાઈલમાં લાગેલું છે. આ આઈફોનની અંદર પણ શૂટ થાય છે અને એન્ડ્રોઈડની અંદર પણ શૂટ થાય છે. બંને ફોનની અંદર તમે આનો ઉપયોગ કરી શકો છો. આ માયક બેસ્ટ છે. જો તમે બ્લોગિંગ કરતા હોય તો આ માયક સર્વશ્રેષ્ઠ છે, કારણ કે આમાં તમારે વાયરની પણ જરૂર નથી અને સાથે સાથે તમે આમાં બે વ્યક્તિનો ઉપયોગ કરી શકો છો. જો તમે પોડકાસ્ટ શૂટ કરવા માંગતા હોય તો એ પણ કરી શકો છો. બે માયક છે એટલે બે જણાનું એક સાથે રેકોર્ડ થાય છે. બંને માયકમાં એક સાથે રેકોર્ડિંગ થશે. બે વ્યક્તિ હોય તો બંનેને કોલર પર લગાવી દેવાના છે માયક, તો એ બંને વ્યક્તિ એક જ સાથે એક જ ફોનની અંદર શૂટ થાય છે. આ માયક કેમેરાની અંદર નહીં ચાલે, આ વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે. ખાલી ફોન માટે જ છે આ માયક. હવે આમાં તમે હેવી માયકમાં જશો, આ લગભગ ત્રણ હજાર સમથિંગ છે. બધાની કિંમત હું તમને નીચે આપી દઈશ. તેને ચાર્જિંગ કરવું પડે છે. આ રીતે તમે બંધ કરી દેશો તો અહીંયા કેટલા પર્સન્ટ ચાર્જિંગ છે અત્યારે જોઈ શકો છો, એક્યાસી પર્સન્ટ ચાર્જિંગ છે. આનો હું ઘણીવાર યુઝ કરું છું અને અત્યારે તમે જોઈ શકો છો કેવો અવાજ આવી રહ્યો છે. મને નીચે કમેન્ટ કરીને જરૂર જણાવજો. તમને કયું માયક સૌથી પસંદ આવે છે એ પણ મને જરૂર જણાવજો. અત્યારે મારા ઓફિસમાં એસી ચાલુ છે તો એસીનો નોઇસ પણ શાયદ આવતો હશે, તો એ બધા નોઇસ કેન્સલ કરવા પડે છે લાસ્ટમાં.
હવે આપણી પાસે લાસ્ટ માયક બચ્યું છે, આ માયક. આ માયક સર્વશ્રેષ્ઠ છે. આ બધા જ માયકની અંદર હું આ માયકનો સૌથી વધુ ઉપયોગ કરું છું, કારણ કે આ માયકનો અવાજ ખૂબ જ સરસ આવે છે અને નોઇઝ કેન્સલેશન પણ સારું થાય છે. આ માયક તમે કેમેરાની અંદર પણ અહીંયા ચલાવી શકો છો, સાથે સાથે અહીંયા મોબાઈલની અંદર પણ ચલાવી શકો છો. એન્ડ્રોઈડ પિનની જેમ આ પિન તમારે લગાવી દેવાની છે. અહીંયા મેં આ રીતના મેં લગાવી દીધી. તો હવે જેમ હું રોજ અહીંયા તમે જોઈ શકો છો, આ માયકને તમારા કોલર પર માઉન્ટ કરવાની પણ અહીંયા ફેસિલિટી છે, તો તમે એ પણ કરી શકો છો. અહીંયા હવે તમે જે કોઈ અવાજ સાંભળી રહ્યા છો તે આ માયકનો છે. હવે આ માયક ટ્યુટોરિયલ વીડિયો બનાવું છું ત્યારે આનો ઉપયોગ કરું છું. મારા બધા જ માયકમાં એંસી ટકા ઉપયોગ આનો કરું છું. આનો તમે બહાર પણ ઉપયોગ કરી શકો છો. આનો વાયર પણ ઘણો લાંબો આવે છે, હું બતાવી દઉં, જોઈ લો, આનો વાયર ઘણો લાંબો આવે છે, ઘણા દસ પંદર મીટર જેટલો આવે છે, અંદાજિત મેં તમને કીધો છે. નોઇઝ કેન્સલેશન ખૂબ સારું છે. આમાં તમે બોલશો એટલે નજીકથી બોલતા હશો એ જ વોઇસ આવે છે, બાકીનો બહારનો વોઇસ ક્લિયર થઈ જાય છે. દૂરથી બોલતા હોય એ વોઇસ રેકોર્ડ નથી થતું. અને ખૂબ જ સસ્તું ને સારું છે. એક હજારનું માયક છે ખાલી. હવે આનો અવાજ કેવો લાગ્યો તે મને નીચે કમેન્ટ કરીને જરૂર જણાવજો. શાયદ અત્યારે ઉપર નીચે થઈ શકે છે, કારણ કે હું માયક હાથમાં પકડીને બોલી રહ્યો છું એટલે. અને આ માયક બધા જ યુટ્યુબર આ માયકથી જ શરૂઆત કરે છે. હવે મેં તમને બધા જ માયકના ટ્યુટોરિયલ આપી દીધા છે, બધા જ માયક મેં તમને આપી દીધા છે. હવે બધા જ માયકની કોની કેટલી કિંમત છે, ચાલો એ પણ હું તમને બતાવી દઉં. જો તમે આ માયક લેવા જશો તો અત્યારે તેની કિંમત એમેઝોન પર સાત હજાર રૂપિયા છે. આ સાથે આની અલગ કિંમત છે. આ ત્રણસો રૂપિયાનું સમથિંગ આવે છે. નોઇઝ કેન્સલેશન માટે આ જે જાળી છે એ અલગથી લાગે છે, તે અહીંયા મેં તમને બતાવી એ રીતના અહીંયાથી તમે કાઢી શકો છો. અને આ માયક લેવા માંગતા હોય સાત હજાર રૂપિયાનું એમેઝોન પર મળી જશે. બધાની લિંક હું નીચે આપી દઈશ, તમે ત્યાંથી પણ જોઈ શકો છો. આ માયકની કિંમત અત્યારે એકવીસો રૂપિયા છે. આ માયક તમને એમેઝોન પર મળી જશે, ઓફલાઈન શોપ પર પણ મળી જાય છે. બ્લૂટૂથ માયક છે. અહીંયા તમે જોઈ શકો છો એકવીસો રૂપિયા અત્યારે મને શો કરી રહી છે. હવે આ માયકની પ્રાઇસ મેં તમને કીધી એક હજાર રૂપિયા છે. બોયા બી એમ વન અહીંયા તમે જોઈ શકો છો, એમેઝોન પર પણ મેં તમને બતાવી દીધી છે. તેની પ્રાઇસ એક હજાર ઓગણત્રીસ છે. અહીંયા તમે રિવ્યૂ ખાલી જુઓ, પંચ્યાસી હજારે ફોર સ્ટાર રેટિંગ આપ્યો છે. તેના પરથી જ તમે અંદાજો લગાવી દો કે આ માયક કેટલું કામનું હશે. આને હટાવશો એટલે આ કેનોનનું માયક છે, મેં કેમેરા સાથે લીધું હતું. અહીંયા કેનોનની બ્રાન્ડ પણ અહીંયા હશે. જો અહીંયા કેનોન લખેલું છે, આ સ્ટીકર મેં મારેલું છે એટલે દેખાતું નથી, પરંતુ કેનોન લખેલું છે. હવે આ માયકની કિંમત હું તમને બતાવી દઉં. આ માયકની કિંમત તમે જોઈ શકો છો સાત હજાર રૂપિયા છે. હવે મેં તમને બધા જ માયકની કિંમત સાથે મેં તમને બતાવી દીધી છે. આ માયકની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, ત્યાંથી પણ તમે ખરીદી શકો છો. અને સૌથી બેસ્ટ માયક તમને કયું લાગે છે તે મને નીચે કમેન્ટ કરીને જરૂર જણાવો. અને જો કોઈ તમને સવાલ રહ્યો હોય તો તમે નીચે કમેન્ટ કરીને મને જરૂર જણાવજો.